એલઓસીએલની ક્રુડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરીને ચારસો કરોડથી વધુની રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડનાર ગેંગના મુખ્ય સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ બાતમી મળી હતી કે અગાઉ એલઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલા આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી હાલમાં અમદાવાદ ખાતે છે. હાલમાં તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે માહિતીના આધારે હજીરા વિસ્તારમાંથી એલઓસીએલની પસારની પસાર થતી પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની પ્રવૃત્તિમાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે ખાતરી તપાસ કરી તેની પૂછપરછ કરવા ટીમને અમદાવાદ મોકલી એસજી હાઈવે પરથી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી ગુપ્તાને ઝડપી પાડ્યો હતો. આરોપી રાષ્ટ્રીય સંપત્તિને ચારસો કરોડથી વધુનું નુકસાન પહોંચાડી ક્રૂડ ઓઇલની ચોરી કરતી ટોળકીનો મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે.
surat crime બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં, અને gujarat સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે. આ માણસના અવારનવાર gujarat આવતો હોય છે, તે શંકાના આધારે અને કાલ અમદાવાદથી surat ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બલપત પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું કે પાઇપલાઇનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજિત પચાસથી સો મીટર આગળ એચપીસીએલનો petrol પંપ હતો, ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી. petrol પંપ બંધ હતો ત્રણ મહિનાથી, ફરીથી આ petrol પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ petrol પંપ ઉપર petrol ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનનું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા gujarat surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે અઢારેક વર્ષમાં વીસથી પચીસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે દસથી બાર પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, gujarat એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસીટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો. સંદીપ ગુપ્તાનું એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું, ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદરથી વીસ કન્ટેનરો, જેની અંદાજિત કિંમત એકથી પચાસ લાખ જેવી થાય, એવા પંદરથી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા. અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં, હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બે રોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોંડના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસોથી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડોવાયેલાની એનું નામ ખુલી ચૂકેલું છે.
આ પહેલા કેટલા આરોપી અટકાયેલા?
આ કેસમાં petrol પંપ જેણે ભાડે લીધેલો હતો એ લોકોના શરૂઆતના ચારથી પાંચ નામ ખુલેલા હતા. તાજેતરમાં જ સંદીપ ગુપ્તાનું નામ એ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં.
આઈઓસીમાંથી કોઈ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.